ધંધુકા કોલેજમાં CWDC અંતર્ગત મોટીવેશનલ કાર્યક્રમ યોજાયો. ધંધુકાની કિશનદાસ કિકાની arts and commerce college, Dhandhuka ખાતે સીડબ્લ્યુડીસીના નેજા હેઠળ મોટીવેશનલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધંધુકા એએસપી વાગીસા જોશી સાહેબ તથા ધંધુકા પીઆઈ રમેશભાઈ ગોજિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એએસપી વાગીસા જોશી સાહેબ દ્વારા પોઝિટિવ થિંકિંગ, ટાઈમ મેનેજમેન્ટ અને સ્કિલ ડેવલપમેન્ટ અને જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાલક્ષી તૈયારી માટેના પોતાના વિચારો રજૂ કરી વિદ્યાર્થીનીઓને મોટિવેટ કર્યા હતા. અને આ સાથે સાથે ધંધુકા પીઆઈ શ્રી રમેશભાઈ ગોજિયા પડકારોનો કઈ રીતે સામનો કરવો અને યુવાતને બંધારણીય અધિકારો અને કાયદાકીય માહિતી આપી વિદ્યાર્થીનીઓને જાગૃત કરીને સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર BZ Patel સાહેબ તથા સીડબ્લ્યુડીસીના કન્વીનર ડોક્ટર પાયલ પટેલ તથા સહ કન્વીનર ડોક્ટર સવિતા વડવીના સહયોગથી મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર સવિતા વડવીએ અને આભાર વિધિ ડોક્ટર પાયલ પટેલે કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોલેજના સિનિયર અધ્યાપક ડોક્ટર જે એન પટેલ, પ્રોફેસર ઘનશ્યામભાઈ પરમાર, પ્રોફેસર નિલેશભાઈ ગોહિલ અને પ્રોફેસર સુનિલભાઈ ભોએ સરે હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.